નમસ્કાર મિત્રો, મારું નામ છે પ્રવીણ અને મિત્રો, આજના વિડીયોમાં હું તમને જે અમુક ખાસ એવા સમાચાર જે છે આવ્યા છે તેમાં હું તમને જણાવવાનો છું આ વિડીયોના માધ્યમથી. મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને મિત્રો, હું તમને આ વિડીયોમાં જે અમુક સમાચાર વિશે જણાવવાનું છે તેની તમને વાત કરી દઉં તો મિત્રો, પીએમ કિસાન માનધન યોજના વિશે આપણે જાણવાના છે. પછી તો ખરીફ પાકની એમએસપીમાં વધારો કરવામાં આવશે તેના વિશે આપણે જાણીશું. પછી સ્પ્રે પંપ પર સબસિડી મળશે તેના પર જાણીશું. કિસાન ડ્રોન યોજનાની જે બે હજાર પચીસ યોજના આવી છે તેના વિશે જણાવીશું. પછી ખાતર ખરીદી પર મફત અકસ્માત વીમો છે તે માત્ર એ પણ આપણે જાણીશું. અને સાથે સાથે મિત્રો, આપણે છેલ્લે પીએમ વિકાસ ભારત રોજગાર યોજના છે તેના વિશે પણ મિત્રો આપણે વાત કરવાની છે. તો સૌપ્રથમ મિત્રો, જાણીએ કે પીએમ કિસાન માનધન યોજના વિશે શું મિત્રો નવી અપડેટ આવી છે. તો ઉદ્દેશવાળા ઉદ્દેશ એ છે કે નબળા ખેડૂતોના વૃદ્ધાવસ્થાને આર્થિક સુરક્ષા આપવામાં આવશે. મિત્રો, જે પણ જે લોકો પણ નાના ખેડૂતો છે, નબળા ખેડૂતો છે, તેઓને વૃદ્ધાવસ્થાની આ ધ્યાનમાં લઈને આર્થિક સુરક્ષા તેઓની હાથ લેવામાં આવશે. મિત્રો, તેનો લાભ એ હશે કે સાહીઠ વર્ષ બાદ દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તે મિત્રો આપણે એક પ્રકારે આપણે પેન્શન કહી શકીએ તેને. અને મિત્રો, તેના માટે અરજી મિત્રો સમય છે કે અઢારથી લઈને ચાલીસ વર્ષની ઉંમરે તમે તેના માટે અરજી કરી શકો છો અને રોકાણ મિત્રો માત્ર પંચાવન રૂપિયા પ્રતિ મહિનાથી શરૂ થઈ શકે છે. તો મિત્રો, આ હતું પીએમ કિસાન માનધન યોજના. હવે આપણે આગળ વાત કરીએ કે ખરીફ પાકની એમએસપીમાં શું કેટલો વધારો થયો છે. તો મિત્રો, માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ચૌદ પાકોની એમએસપીમાં વધારો કરાયો છે. સૌથી વધુ વધારો મિત્રો નાઇજર, રાઈ, કપાસ અને તલમાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો, તેનો લાભ ખેડૂતોને એ થશે કે ખેડૂતોને નફાકારક ભાવ અને આવકમાં વધારો દેખાવામાં આવશે. તો મિત્રો, આગળ આપણે બીજી વાત કરીએ કે સ્પ્રે પંપ પર સબસિડી મળશે. મિત્રો, ખેડૂતોને સ્પ્રે પંપ ખરીદવા અઢી હજાર રૂપિયા પચાસ ટકા સબસિડી મિત્રો સાથે મળશે. તો મિત્રો, તેના માટે તમારે ઓનલાઈન અરજી કરાવવી ખૂબ જ જરૂરી છે. જરૂરી દસ્તાવેજો સાથે પણ મિત્રો લાભ થઈ શકે છે. અને મિત્રો, કિસાન ડ્રોન યોજનાની બે હજાર પચીસની વાત કરીએ કે તો ઉદ્દેશ ખેતી એ છે કે ખેતીની આધુનિક બનાવવી, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. અને મિત્રો, તેનો લાભ એ છે કે ડ્રોન ખરીદવા પચાસ ટકાથી લઈને નેવું ટકા સબસિડી સુધી તમે તમને મફત તાલીમ પણ સાથે મળવામાં આવશે. અને મિત્રો, બીજી વાત એ કરીએ કે ખાતર ખરીદી પર મફત અકસ્માત વીમો છે. તો મિત્રો, if double F સીઓની સંકટ હરણ યોજના હેઠળ ખેડૂતોને લાભ એ થશે કે યુરિયા, નેનો યુરિયા અથવા ડેપ ખેતરની ખરીદી પર મિત્રો પચીસ બોરી યુરિયા ખરીદો તો એક લાખ રૂપિયાનો વીમો, બસો બોટલ નેનો યુરિયા અથવા ડેપ ખરીદો તો બે લાખ રૂપિયાનો વીમો મિત્રો તમને આપવામાં આવશે. અને મિત્રો, આપણે છેલ્લે વાત કરીએ કે પીએમ વિકસિત ભારત રોજગાર યોજના વિશે વાત કરીએ આપણે તો દેશમાં રોજગાર રોજગાર સર્જનને ઉત્સાહન આપવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે મિત્રો મંજૂરી આપી છે. અને મિત્રો, તેનું બજેટ જે છે તે નવ્વાણું હજાર ચારસો ને છેતાલીસ કરોડ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા આજના મુખ્ય અમુક સમાચાર. તો મિત્રો, આજના આપણા આજના વિડીયોમાં જાણીએ. મિત્રો, આવા જ અવનવા સમાચાર અને નવી અપડેટો જાણવા માટે મિત્રો બન્યા રહેજો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવા નવા નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બન્યા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. અને મિત્રો, કમેન્ટમાં જો કોઈ તમારા મનમાં સવાલ હોય તો મિત્રો ખાસ તમને જરૂરથી જણાવજો, અમે તમે ખાસ રીતે જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશું. તો મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.